નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલ માં હું ભૂમિ મહેતા આપનો હાર્દિક સ્વાગત કરું છું વડોદરા શહેરની મધ્યમાં આવેલી ખંડેરાવ માર્કેટ પાછળ વોર્ડ નંબર તેરના વિસ્તારમાં ફૂટપાથ ઉપર ફ્રૂટવાળા સહિત નારિયેળવાળા તથા અન્ય વેપારીઓએ રોડ રસ્તાની બંને બાજુએ પોતાના ફ્રૂટ સહિત અન્ય વેપાર ધંધાનો માલ સામાન ખડકી દઈને ફૂટપાથ ઢાંકી દેતા ત્રાટકેલી વડોદરા શહેર પોલીસના અધિકારી અને ટીમે આ તમામ ગેરકાયદે દબાણો દૂર કર્યા હતા પોલીસની ટીમ ત્રાટકતા જ વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો જ્યારે પોલીસ દ્વારા કાર્યવાહી દરમિયાન વાહન વ્યવહારને પણ અસર થઈ હતી મને સીપી સાહેબ જોઈન્ટ સીપી સાહેબ ને ડીસીપી સાહેબ ટ્રાફિકના હો એમના તરફથી સૂચના છે કે ભાઈ આજે ચાર રસ્તા પર જેટલી પણ દબાણ છે લારી ગલ્લા અને અનનેસેસરી વેહીકલ પાર્ક કરીને બ્લોક કરે છે એ બધી જ દબાણની વસ્તુ હટાવવાનું છે અને આ ઝુંબેશ લગભગ સતત ચાલશે ત્યાં સુધી આ લોકો ક્લિયર નહીં કરે કારણ કે અગાઉ આ લોકોને વારંવાર કહેવા છતાં એ લોકો અહીંયા પાથરનું પાથરી અને ટ્રાફિક જામ કરતા હતા અને એના માટે આ બધી કાર્યવાહી કરવાની ફરજ પડે છે ના એ સવારે જે આઠ વાગ્યા સુધીનો જે ભારતીય ફ્રૂટ શાકભાજીને ફૂલો આવતા હોય છે એટલે આઠ વાગ્યા સુધી અમે એમને એમનો ધંધો હોવાના કારણે વધારે કશું કહેતા નથી પણ આઠ વાગ્યા પછી એ લોકો જે વધારાને એન્ક્રોચ કરે છે એના માટે અમે આ કડક કાર્યવાહી હાથ ચાલુ કરી છે એની અંદરની સાઈડ જે છે એ અંદરનું જે માર્કેટનું છે એ એપીએમસી ના કામનું છે એટલે એ લોકો કંઈક કાર્યવાહી કરશે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝ ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર